સંસ્કારી નગરી વડોદરા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, જેમાં એવું માની શકાય છે કે સતત ત્રીજી વખત ભાજપથી રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયા બાદ જ આંતરિક ડખો જોવા મળ્યો હતો. વડોદરા પૂર્વ મેયરે પણ આ મામલે વાંધો ઉઠાવ્યો હતો. આ સાથે અનેક કાર્યકરોએ પણ રંજનબેનનો વિરોધ કર્યો હતો, જેથી આંતરિક જૂથવાદના કારણે રંજનબેન ભટ્ટે અચાનક આ પ્રકારનો નિર્ણય કર્યો હોય તેવું લાગી રહ્યું છે. જોકે રંજનબેને આ વાત પર સ્પષ્ટતા આપતા કહ્યું હતું કે ચૂંટણી ન લડવાનો નિર્ણય પાર્ટીનો નથી, પરંતુ તેમનો અંગત નિર્ણય છે. કેટલાક અંગત કારણોસર ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો હોવાનું રંજનબેન ભટ્ટે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.